નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વધેલી રોટલીમાંથી બનાવેલો સરળ અને સ્વાદિષ્ટ નાસ્તો. ઘણી વખત આપણા ઘરમાં રોટલી વધી જતી હોય છે અને આપણને એ સમજાય નહીં કે આ વધેલી રોટલીનું શું કરવું. તો તમે આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરો, તમને બહુ જ પસંદ આવશે. ખાસ કરીને બાળકોને તો આ રેસીપી બહુ જ ભાવશે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવા માટે આપણને જરૂર પડશે વધેલી રોટલીની. હવે તેને સાઈડમાં મૂકી આગળની પ્રોસેસ કરીશું. તો મેં અહીંયા બે નંગ બાફેલા બટેટા લીધેલ છે, સાથે જ ઝીણી સમારેલી ડુંગળી, શિમલા મિર્ચ અને આ નાસ્તામાં તમે મનપસંદ શાકભાજી એડ કરી શકો છો. થોડા લીલા મરચાં, અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, ચટપટો સ્વાદ દેવા માટે થોડો ચાટ મસાલો. હવે બધી સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, અક્સર રોટી તો બધાના ઘરમાં બચી જ જાય છે, તો વધેલી રોટલીનો તમે આવી રીતે નાસ્તો બનાવો. જો એકવાર આ નાસ્તો બનાવશો તો વારે ઘડી બનાવવાનું મન થશે. તો અહીંયા મેં એક કપ બેસન લીધેલ છે, અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હળદર પાવડર, એક ચોથાઈ ચમચી હિંગ, એક ચમચી અજમો તેને હાથેથી મસળી એડ કરીશું, તેનાથી તેનો ટેસ્ટ સારો આવશે. ઝીણા સમારેલા લીલા મરચાં. હવે થોડું થોડું પાણી નાખી તેનો ઘોલ બનાવી લઈશું. તમે જોઈ શકો છો તેનો બેટર આવો હોવો જોઈએ, પાતળું, અને તેમાં ચપટી સોડા નાખી તેને મિક્સ કરી લઈશું. લાસ્ટમાં લીલા ધાણા નાખી મિક્સ કરી લઈશું. તો હવે બેટર તૈયાર છે. ફટાફટ નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. મારી પાસે અહીંયા બેથી ત્રણ વધેલી રોટલી છે, તેમાંથી એક રોટલી લઈ હવે જે મસાલો બનાવી રાખ્યો હતો બટેટાનો તે રોટલી પર પાથરી દઈશું અને પાતળી લેયર બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારો વીડિયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરી જરૂર બતાવો. તમારી કોમેન્ટ મને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે. તો તમે જોઈ શકો છો આખી રોટલી પર પાતળી લેયર બનાવી લીધી છે. હવે તેને શેપ આપી દઈશું. જો તમારી પાસે આવું કટર ન હોય તો કટોરી યા ગ્લાસથી શેપ આપી શકો છો.
તમે જોઈ શકો છો આવી રીતના કટ કરી લીધેલ છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના રોટલી બનાવી ફ્રીજમાં રાખી શકો છો અને જ્યારે પણ તમને ખાવાનું મન થાય ત્યારે તેને ફ્રાય કરી ખાઈ શકો છો. હવે જે બેટર બનાવી રાખ્યું હતું તેમાં આવી રીતે ડીપ કરી તળી લઈશું. તો પહેલેથી જ મેં અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું હતું. હવે ગરમ તેલમાં રોટલીના એક એક પીસ ચણાના લોટના બેટરમાં ડીપ કરી તળી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરીને જ તળીશું, કેમ કે રોટલી તો પહેલેથી જ શેકેલી છે અને બટેટા પણ બાફેલા છે, એટલે તેને વધારે તળવાની જરૂર નથી. બસ કલર સારો આવી જાય અને તે સારી રીતે ફૂલી જાય ત્યાં સુધી જ તળીશું. ઉલટપુલટ કરી બંને સાઈડ શેકી લઈશું. તમે જોઈ શકો છો તેનું કલર સારું આવી ગયું છે અને ફૂલી પણ ગયા છે. તો લાગે છે ને આલુ કચોરી જેવા. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેનો ટેસ્ટ પણ આલુ કચોરી જેવો લાગશે. તમે પણ એકવાર જરૂર ટ્રાય કરો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી જરૂર બતાવજો અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Okay, thank you.